સુરતમાં પર્યાવરણને બચાવવા હોલિકા દહનમાં ગૌકાષ્ઠનો ઉપયોગ વધી રહ્યો છે. લાકડાના બદલે ગાયના છાણમાંથી બનેલી સ્ટીક વડે વૈદિક હોળી પ્રગટાવવામાં આવી રહી છે. ગૌકાષ્ઠથી લાકડાની માંગ ઘટી છે તો ગાયોની સેવા કરવી અને વાયરસ નિયંત્રણ સહિત અનેક પર્યાવરણના લાભને પગલે સુરતીઓ વૈદિક હોળી પ્રગટાવતા થયા છે. હોલિકા દહન એક પરંપરાગત ઉત્સવ છે, જે દર વર્ષે હોળીના પર્વ દરમિયાન ઉજવવામાં આવે છે. પરંપરાગત રીતે આ ઉત્સવમાં મોટા પ્રમાણમાં લાકડાનો ઉપયોગ થાય છે, જેના કારણે વૃક્ષોની કાપણી થાય છે અને પર્યાવરણને નોંધપાત્ર નુકસાન થાય છે. આ સમસ્યાને સુરતમાં ધ્યાનમાં રાખી છેલ્લા સાત આઠ વર્ષથી એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી છે. ગાયના છાણમાંથી બનાવેલા ગોબર સ્ટીક અથવા તો ગૌકાષ્ઠનો ઉપયોગ કરી હોલિકા દહન કરવામાં આવે છે. છેલ્લા પાંચ વર્ષમાં વૈદિક હોળીનો કોન્સેપ્ટ વધુ લોકપ્રિય બન્યો છે. પર્યાવરણની જાળવણી પ્રત્યે વધતી જતી જાગૃતિના કારણે લોકો હવે હોલિકા દહનમાં લાકડાને બદલે ગૌકાષ્ઠનો ઉપયોગ કરવા તરફ વળ્યા છે. રાજ્યભરના મોટા શહેરોમાં લોકો વૈદિક હોળી પ્રગટાવવાનું શરૂ કર્યું છે, જેમાં ગાયના છાણનો સંગ્રહ કરી આધુનિક મશીનરી દ્વારા ગોબર અને અન્ય વેસ્ટ ઘાસચારામાંથી ગૌકાષ્ઠ બનાવવામાં આવે છે.
અ, અતુલ વોરા, જનરલ મેનેજર, સુરત પાંજરાપોળ. આપણી સુરત પાંજરાપોળ અઢીસો વર્ષ જૂની સંસ્થા છે કે જેમાં અમારી ચાર શાખામાં અગિયાર હજાર પાંચસોથી પણ વધારે જાનવર આજની તારીખે આશ્રય લઈ રહ્યા છે. હોળીની વાત કરીએ તો આપણે વૈદિક હોળી એટલે કે જેને ગાયના છાણમાંથી આ જે છાણા અને ગો- ગોબર સ્ટીક બને છે, એમાંથી જે હોળી પ્રગટાવીએ એનું મહત્ત્વ એટલા માટે વધારે છે કે અત્યારે જે વસંત અને શિશિર ઋતુ એના સંધિકાળ દરમિયાન જે સૌથી વધારે વાયરસ પેદા થાય છે, તો જો જીવાણુનો નાશ કરવો હશે તો ગાયના છાણમાંથી બનાવેલ ગોબર સ્ટીક કે છાણાનો ઉપયોગ કરીશું તો જ એ વાતાવરણમાં કલુષિત થતું બચશે અને આપણને ચોખ્ખું પર્યાવરણ મળશે.
પાંજરાપોળ સહિત ચાર સંસ્થાઓ મળીને આ સ્ટીક તૈયાર કરી રહી છે. આ માટે અદ્યતન મશીનનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ગીર ગાય સહિત તરછોડાયેલી કુલ બાર હજાર ગાયના છાણમાંથી ગૌકાષ્ઠ તૈયાર કરવામાં આવી રહ્યા છે. આ વર્ષે ડિમાન્ડ વધુ છે અને આ જ કારણે સાઠ ટન સ્ટીક તૈયાર કરી રહ્યા છે, જે માત્ર સુરત જ નહીં, ગુજરાતના વાપીથી વડોદરા સુધી મોકલવામાં આવી રહી છે.
સૌને મારો એ જ સંદેશો કે જેટલા આપણે લાકડાની બચત કરશું, એટલે લાકડું ઓછું બાળશું, એટલું આપણા જંગલો કપાતા બચશે. બીજું ભાવની વાત કરીએ તો આજે ગોબર સ્ટીક છે તે વીસથી પચીસ રૂપિયા કિલો મળે છે, એની સામે લાકડાનો ભાવ છે પિસ્તાલીસથી પચાસ રૂપિયા. સૌથી અગત્યનું એ છે કે જેને આપણે ગાય માતા, જેને માતા કહીએ છીએ, માતાનો દરજ્જો આપેલો છે, ગાયને પણ જો આપણે બચાવવી હશે કે એનું આગળ સંવર્ધન કરવું હશે તો આજે ગોબર સ્ટીક જેટલી આપણે વધારે વાપરશું એટલું પાંજરાપોળ અને ગૌશાળાને પણ એટલો વધારે ટેકો રહેશે.
અ, વાત કરીએ તો ગોબર સ્ટીક કેટલા સમય પહેલાં બનાવવાનું કામ ચાલુ થઈ જાય છે?
ગોબર સ્ટીક અમે જનરલી દિવાળી પછી તે અમારી ભેસ્તાન શાખા જે છે ત્યાં બનાવવાનું શરૂ થઈ જાય છે આ વર્ષે પણ અત્યાર સુધીમાં પંદરથી વીસ ટન તો ઓલરેડી અમે ઓર્ડર લઈ લીધા છે, કારણ કે ચાર રસ્તા પર અને સોસાયટીમાં જે હોળી પ્રગટાવવાની હોય તો સ્વાભાવિક છે કે એનો સ્ટોર પહેલાંથી નહીં કરી શકાય, એટલે ઓર્ડર અમે ગયા સોમવારથી લેવાના ચાલુ કરી દીધા છે અને હવે એની જે ડિલિવરી છે તે હોળીના આગલે દિવસથી શરૂ થઈ જશે.
સુરતમાં પર્યાવરણના સુરક્ષાને ભાગરૂપે આ વર્ષે લોકો હોલિકા દહન પર લાકડાની જગ્યાએ ખાસ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાષ્ઠનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે, કારણ કે આ પર્યાવરણલક્ષી છે. બીજી તરફ પાંજરાપોળની ગાયોને પણ આનાથી લાભ થશે. પાંજરાપોળમાં રહેતી તરછોડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી સાઠ ટન એટલે કે સાઠ હજાર કિલોગ્રામ જેટલી ગૌકાષ્ઠ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે. સુરતના ઘોડદોડ રોડ સ્થિત આવેલી પાંજરાપોળ ગૌશાળાએ પર્યાવરણને થતા નુકસાન અટકાવી ઇકો ફ્રેન્ડલી ગોબરની સ્ટીક બનાવી વૈદિક હોળી પ્રગટાવી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપી રહ્યા છે.
ઓર્ડર અમારી આ ઘોડદોડ રોડ શાખા પર જ નોંધાવી શકાય છે અને ભેસ્તાન શાખા પર પણ છે. પંદરથી વીસ ટનનો ઓર્ડર ઓલરેડી લેવાઈ ગયો છે, ડિલિવરી પણ શરૂ જ છે અને હજુ બીજી લગભગ દસથી પંદર ટન બીજી અમારે ત્યાં હજુ એનું પ્રોડક્શન ચાલુ છે, એ પ્રમાણે એનું ઉત્પાદન થશે.
Bureau report, S twenty four news, Surat.